મોટનાથ તળાવ બોટ દુર્ઘટનામાં અકાળે મરણ પામનાર ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાર બાળકો અને બે શિક્ષિકાને રૂપિયા પચાસ પચાસ લાખ પ્રમાણે સહાય મળે તે હેતુથી ડેપ્યુટી કમિશનરને પૂર્વ વિપક્ષ નેતા તથા તેમના સભાસદો દ્વારા આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. અકાળે મરણ પામનાર સ્કૂલના બાર બાળકો કે જેઓ હજુ જીવન જોયું નથી અને જીવન જીવવાની શરૂઆત જ કરી હતી અને પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા હતા, તેઓનું જીવન અકાળે મુરઝાઈ ગયું. આ હરણી બોટ દુર્ઘટના માટે જવાબદાર કોન્ટ્રાક્ટર હોય, કોર્પોરેશન હોય કે શાળાના સંચાલકો હોય, આ તમામ લોકોએ પૈસા કમાવાની લાલચમાં ભેગા મળીને કુમળી વયના બાળકો અને બે શિક્ષકોની હત્યા કરી હોય તેમ લાગે છે. આ હરણી મોટનાથ તળાવનો ઇજારો જે તે સમયમાં મ્યુનિસિપલ કમિશનરશ્રીએ મફતના ભાવે પોતાના લાગતા વળગતા લોકોને આપી દીધો. આ રીતે કોઈ પણ વસ્તુ પીપીપીના ધોરણે કે ઇજારો આપતા હોય ત્યારે તેની જવાબદારી કોર્પોરેશનને રાખવાની હોય છે, પણ આ કરારમાં કોન્ટ્રાક્ટરની જવાબદારી રાખી છે તે કાયદા વિરુદ્ધ છે. માટે જે તે સમયના અધિકારી જવાબદારી બને. અને અમારી જાણકારી મુજબ વર્ષો અગાઉ સુરસાગરમાં પણ ગોજારી દુર્ઘટના બની હતી અને તેમાં જીવ ગુમાવનાર વ્યક્તિઓના પરિવારજનોને કોર્પોરેશન દ્વારા આર્થિક સહાય ચૂકવણી જણાય છે. ત્યારે બાર લોકોની ક્ષમતાવાળી બોટમાં સત્યાવીસ બાળકોને બેસાડી દીધા તો શિક્ષક અથવા લઈ જનારે શું જોયું? અને શાસન અધિકારીની પરવાનગી પણ લીધી ન હતી, એટલે ટ્રસ્ટી અને ટૂર ઉપાડનાર સ્કૂલવાળા પણ એટલા જ જવાબદાર છે, એટલે એમના ઉપર પણ કેસ થવો જોઈએ. જીવન પાછું આપી શકતા નથી, જેથી અકાળે મરણ પામનાર નિર્દોષ બાળક અને શિક્ષકોના પરિવારજનોને રૂપિયા પચાસ પચાસ લાખની આર્થિક સહાય આપવામાં આવે તેવી પૂર્વ વિપક્ષ નેતા તથા તેમના સભાસદો દ્વારા આવેદનપત્ર ડેપ્યુટી કમિશનરને આપી રજૂઆત કરવામાં આવી હતી.
અમારા તમામ બ- સભાસદો બેસીને ચર્ચા કરતા હતા કે નિર્દોષ બાળક જે લોકોએ દુનિયા નથી જોઈ, એ શિક્ષિક શિક્ષિકાઓ જે બાળકોને બચાવવા માટે પોતાની બી જાન ગુમાવી દીધી, એ ટ્રસ્ટીઓ ઘરે બેસી રહ્યા અને એમને ટીચરો સાથે જેમાં લખેલું હતું કે સયાજી ગાર્ડન જોવા માટે અને લેક જોવા માટે, એવું નહોતું લખેલું અંદર કે તમને અ, સ્ટીમરમાં બેસાડીને ફરાઈશું, એવું કંઈ લખેલું નહોતું. જેની કેપેસિટી બહારની હતી અને સેફ્ટીના સાધનો, પેલી જેકેટ પહેરાવવાની એ બી પૂરતા નહોતા, એવા એની સ્ટીમરમાં બેસાડી અને સત્તાવીસ બાળકોને ભરી અને રાઉન્ડ લગાડવા ગયા ને ત્યાં હોનારત થઈ. એ હોનારત નથી પણ મોતના મોઢામાં આ લોકો લઈ ગયા જાતે. એક તો કોન્ટ્રાક્ટર, જેને જે તે સમયના અધિકારીઓ જેમને આ કરાર કર્યો તે એ કરારમાં એવું લખ્યું કે ભાઈ કોર્પોરેશનની જવાબદારી નથી. કોર્પોરેશનના મિલકતમાં કોર્પોરેશનની જવાબદારી ના હોય એવો આ પહેલો કિસ્સો છે.
હોનારત કોને કહેવાય? જે સુરસાગરમાં થઈ એ. આ તો જાણી જોઈને બાળકોની જાન લઈ લીધી, શિક્ષકોની જાન લઈ લીધી છે. એટલે અમારું માનવું છે કે જે સેન્ટ્રલ ગવર્મેન્ટ, કેન્દ્ર સરકાર એક નાની નાની બાબતોમાં મોટા મોટા મંચો લગાવીને કરોડો રૂપિયાની જાહેરાતો કરતા હોય, અહીંયા પણ કોર્પોરેશનમાં બી ને ગુજરાત સરકાર બી નાની નાની બાબતમાં કરોડો રૂપિયા મંચના ખર્ચો કરતા હોય, ત્યારે આ બાળકોની, નિર્દોષ બાળકો જેને દુનિયા નથી જોઈ, ભવિષ્યમાં શું બનવાના હતા એ કોઈને ખબર નથી, એવા બાળકોની કિંમત બે લાખ રૂપિયા ને ચાર લાખ રૂપિયા, શું બકરા ઘેટા સમજો છો તમે એ લોકોને? સવાલ એટલો જ છે કે અમે તમામ સભાસદોએ અમે બેઠેલા, અમને લાગ્યું કે આ લોકો જોડે અન્યાય થઈ રહ્યો છે. કેસ ચાલશે, પૈસા મળશે, જુદી વાત છે, પણ એક માનવતાની દ્રષ્ટિએ પણ તમારી ફરજમાં શું આવે છે? દિવસો જાય એટલે વાતો ભૂલાઈ જાય એમ ના. અમે સજાગ છીએ, જાગતા રહીશું અને એટલે જ અમે કમિશનરને આવેદનપત્ર આપ્યું છે કે આ નિર્દોષ બાળકના પરિવારને અને પેલી બે શિક્ષિકાઓ જેને પોતાના જાન ગુમાવ્યો છે એ તમામને પચાસ પચાસ લાખ રૂપિયા કોર્પોરેશન આપે.